ગાંધીના ગુજરાતમાં દારૂબંધી ફક્ત કાગળ ઉપર જ છે, તેનો જીવતો જાગતો નમૂનો લઈ દંતેશ્વર ગામમાં ચાલતા દેશી અને વિદેશી દારૂ કાયમી ધોરણે બંધ કરવાના મુદ્દાને લઈને ગ્રામજનો દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. દંતેશ્વર ગામમાં ડેરાવાડા ફળિયામાં દેશી અને વિદેશી દારૂનો ધંધો બેફામ ચાલી રહ્યો છે. દારૂનો ધંધો કરનાર નામ ગીતાબેન નટવરભાઈ પડિયાર, અજયભાઈ નટવરભાઈ પડિયાર, ઈશ્વરીબેન સિકંદરભાઈ રાજપૂત, સુનિલભાઈ અરવિંદભાઈ પડિયાર, આ ચાર નામના લોકો દેશી અને વિદેશી દારૂનો ધંધો કરે છે, જેના કારણે ફળિયામાં ઝઘડા થતા રહે છે અને અભદ્ર શબ્દો લોકો સાથે વાતચીત કરી ઝઘડો કરે છે. લોકસભાની ચૂંટણી, વિધાનસભાની ચૂંટણી અને કોર્પોરેશનની ચૂંટણી જે તે સમયે હોય છે ત્યારે આચારસંહિતા હોવા છતાં દારૂનો ધંધો કરે છે અને મકરપુરા પોલીસ સ્ટેશન તરફથી કોઈપણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતી નથી અને અવારનવાર છેલ્લા કેટલાય વર્ષોથી મકરપુરા પોલીસ સ્ટેશનમાં વારંવાર દંતેશ્વર ગામના નાગરિકોએ ફરિયાદ કરેલ છે, તે છતાંય દારૂનો ધંધો બંધ થતો નથી. જે મુદ્દાને લઈને આજે દંતેશ્વરના ગ્રામજનો દ્વારા પોલીસ કમિશનરને ઉગ્ર રજૂઆત સાથે દારૂનો ધંધો બંધ કરાવવા માટે આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું.
દંતેશ્વર ડેરાવાળા ફરિયામાંથી આવેલો છું અને દારૂની કમ્પ્લેન કરવા હું કમિશનર સાહેબની ત્યાં ત્રીજી વાર રજૂઆત કરવા માટે અમે લોકો આવી રહ્યા છે. સૌથી પહેલાં અમે આવ્યા હતા, બીજી વાર અમે ચંદ્રકાંત શ્રીવાસ્તવ સાથે, ભત્તુભાઈ સાથે કમિશનરને કઈ તારીખે આપણે આવ્યા હતા? 24/5એ. 24/5એ એકવાર અરજી આપેલી છે અને આજે ફરી અમે લોકો બધા મળીને ફરિયાવાળા આ દારૂનો જ ધંધો બંધ કરવા માટે અરજી આપવા માટે કમિશનર સાહેબને આપવા માટે આવ્યા છે. ત્રણ વાર અરજી આપી ચૂક્યા છે તો પણ હજુ દારૂનો ધંધો બંધ નથી થતો. અમારા ફળિયામાં ત્રણ લોકો દારૂનો ધંધો કરે છે. એક ગીતાબેન નટવરભાઈ પડિયાર, બીજા અજયભાઈ નટવરભાઈ પડિયાર અને ત્રીજા ઈશ્વરીબેન સિકંદરભાઈ રાજપૂત. આ ત્રણ લોકો ખુલ્લેઆમ દારૂનો ધંધો કરે છે અને એનો વિરોધ કરવા માટે જ અમે આજે કમિશનર સાહેબને અરજી કરવા માટે આવ્યા છે. અમને આશા છે કે આ દારૂનો ધંધો બંધ થશે. લાસ્ટ 3 મહિનાથી અમે એની લડત આપીએ છીએ. અમે ફર્સ્ટ એફઆઈઆર દંતેશ્વર ડેરાવાળું ફળિયું.
દંતેશ્વર ડેરાવાળું ફળિયું અને દારૂનો ત્રાસ તો અમને બહુ જ થઈ ગયો છે કે બહાર નીકળીએ એટલે મહિલાઓને તો એટલું ટોનો બોનો મારે છે ને, ગારો ખુલ્લેઆમ બોલે છે ને કે અમારાથી સહન નહીં થતી. અમે કેટલું સહન કરીશું? અમે મહિલાઓ કંટાળી ગયા છે. એમના લીધે અમારું ખાવું પીવું હરામ થઈ ગયું છે. કંઈ જવું હોય તો અમારાથી જવાતું નથી. અને આ ત્રીજી વારનું આવેલું આવેદનપત્ર. અમે કશું જ નહીં થતું. પોલીસવાળા આવે છે ને ખાલી ખાલી આવીને જતા રહે છે. પછી પોલીસવાળા ગયા પછી અમને ગારો દેશે કે મકરપુરા ગયો, નર્મદા ભવન ગયો, આવું તેવું ખરાબ અશબ્દ બોલે છે. હવે આપણાથી સહન થતા નથી. હવે એથી બીજું અમે શું કરીએ? એટલે અમારે દારૂનો ધંધો હપ્પુ જ બંધ કરો તો જ અમને શાંતિ થશે. બાકી અમે ભૂખ હડતાલ પર બેસી જવાના છે. હવે તાપ હશે, તડકો હશે કે વરસાદ હશે તો અમે બેસી જ રહેવાના છે.